Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. સિગ્મા યુનિવર્સિટીમાં મોસ્ટ અવેઇટેડ મેગા પ્લેસમેન્ટ ફેરનું આયોજન કરવામાં આવ્યું.
તારીખ 29મી જૂન 2024ના રોજ સિગ્મા યુનિવર્સિટીએ મદદનીશ નિયામક વડોદરા ઓફિસના સહયોગથી વડોદરાના મોસ્ટ અવેઇટેડ મેગા પ્લેસમેન્ટ ફેરનું આયોજન કર્યું હતું. આ ફેરમાં 100 કરતાં વધારે કંપનીઓ દ્વારા 7000 જેટલી રોજગારની તકો ઓફર કરવામાં આવી હતી, જેમાં 1500 કરતાં વધારે લાભાર્થીઓએ ભાગ લીધો હતો. વડોદરાના કુશળ અને પ્રતિભાશાળી સ્નાતકો અને વ્યવસાયિકોને ધ્યાનમાં રાખીને યુનિવર્સિટીએ વિવિધ ઉદ્યોગોમાં શ્રેષ્ઠ કંપનીઓને આમંત્રણ આપ્યું હતું અને વડોદરા અને નજીકના જિલ્લાઓની યુનિવર્સિટીઓના વિદ્યાર્થીઓને આમંત્રિત કર્યા હતા. વિદ્યાર્થીઓ, સ્નાતકો અને વ્યવસાયિકો મેનેજમેન્ટ, એન્જિનિયરિંગ, નર્સિંગ, ફાર્મસી અને હેલ્થકેર જેવા વિવિધ ક્ષેત્રોમાં રોજગાર શોધવા માટે એક સાથે આવ્યા હતા. નિરમા લિમિટેડ, એસબીઆઈ, સનફાર્મા, પોલિસી બાજાર, મર્ક્યુરી લેબોરેટરી, મેડકાર્ટ ફાર્મસી, સયાજી હોટલ્સ જેવી પ્રખ્યાત સંસ્થાઓએ પ્લેસમેન્ટ ફેરમાં ભાગ લીધો હતો. સિગ્મા યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ ડોક્ટર હર્ષ શાહે સહભાગીઓને સંબોધતા જણાવ્યું કે કોલેજની કેન્ટીનમાં પસાર કરેલા ક્ષણોથી લઈને નોકરી શોધવાના તણાવ સુધી તમે બધા ખૂબ આગળ નીકળી ગયા છો. તમારી કારકિર્દીના વિકાસ માટે સિગ્મા યુનિવર્સિટીના મેગા પ્લેસમેન્ટ ફેર દ્વારા આ અદ્ભુત તક તમારા સુધી પહોંચાડવા જઈ રહી છે. અમે ઈચ્છા કરીએ છીએ કે તમે શ્રેષ્ઠ પેકેજો મેળવવાનું ચાલુ રાખો અને તમારી સફળતા તમારી મહેનતનું પ્રમાણ બને. સિગ્મા યુનિવર્સિટી શ્રેષ્ઠતા, નવીનતા અને સામાજિક પ્રગતિ માટે પ્રતિબદ્ધ છે, જેમાં શૈક્ષણિક કઠોરતા, ઉદ્યોગ સહયોગ અને વિદ્યાર્થી સશક્તિકરણનો પાયો છે, જે શિક્ષણ અને ઉદ્યોગના ભાવિને આકાર આપે છે. સિગ્મા યુનિવર્સિટી ઔપચારિક રીતે સિગ્મા ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યૂટ્સની સ્થાપના વર્ષ 2002માં કરવામાં આવી હતી. તે વડોદરામાં આવેલી એક ખાનગી યુનિવર્સિટી છે, જેમાં 17થી વધુ રાષ્ટ્રીયતાના વિદ્યાર્થીઓ અને 50,000 વિદ્યાર્થીઓના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું નેટવર્ક છે. ટાઈમ્સ એન્જિનિયરિંગ ઇન્સ્ટિટ્યૂટ રેન્કિંગ સર્વેક્ષણ દ્વારા યુનિવર્સિટીને પશ્ચિમ ઝોનમાં 20મું સ્થાન મળ્યું છે.
મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ આવે છે, શું કહેશો?
આ જે સિગ્માનું આ જે એક ઇનિશિયેટિવ છે, બહુ સારું કહેવાય, કારણ કે અમે તો એક industry association, Vadodara chamber of કોમર્સનો president છું અને જે ઇન્ડસ્ટ્રીમાં જે લોકો ઇન્ડસ્ટ્રી જોબની જરૂર છે, એ જોબનો જો ફેર હોય તો જેને જે કંપનીઓને જે ટેલેન્ટ જોઈએ છે એ ટેલેન્ટ મળી રહે અને જે જોબ સિકર છે એને જોબ મળી રહે. તો આ એક ઇન્ડસ્ટ્રી એકેડેમિયામાં એક આખું એક બંનેને નજીક લાવવાનો પ્રયત્ન છે, જેથી એમ્પ્લોયમેન્ટમાં બેનિફિટ થઈ શકે.
મારું નામ અનીશા ગુપ્તા છે અને મેં સિગ્માની સ્ટુડન્ટ છું, બીબીએ સ્ટુડન્ટ છું અને મેં સિગ્માની બહુ આભારી છું કે અમને આ ઓપોર્ચ્યુનિટી આપ્યું છે. અને સિગ્મામાં આ મેગા ફેર થાય છે, જેમાં વેલ નોન કંપનીઝ આવે છે, ઇન્ડસ્ટ્રીઝ આવે છે પ્લેસમેન્ટ માટે સ્ટુડન્ટ્સના. અને મેં સિગ્માની બહુ આભારી છું કે મને આ ઓપોર્ચ્યુનિટી મળી છે આ વખતે ઇન્ટરવ્યૂમાં બેસવા માટે. અને મેં સિગ્માની બહુ આભારી રહીશ કે મને અહીંયા બધું પ્રોવાઈડ કર્યું છે કે મેં અહીંયા વેલ નોન કંપનીઝમાં ઇન્ટરવ્યૂ આપું, મને પ્લેસમેન્ટ મળે. Thank you.
સો આજે સિગ્મા યુનિવર્સિટીનો સેકન્ડ મેગા પ્લેસમેન્ટ ફેર છે, બટ ઓવરઓલ જોઈએ તો કોન્સિક્યુટિવલી આ fourth mega job placement fair છે, જ્યાં 100+ કંપનીઝને બોલાયા છે. અને I am happy to share કે આજે આપણી પાસે 110+ કંપનીઝ અને 2000+ રજિસ્ટ્રેશન છે, બટ કંપનીઝની વેકેન્સી 7000+ છે. સો we are proud કે અમે આટલું મોટું ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરી શકીએ છીએ અને ઓફકોર્સ એમ્પ્લોયમેન્ટ એક્સચેન્જના સપોર્ટથી અને એમની સાથે આ ઇવેન્ટ કરીએ છીએ. અને સાથે અમારી સાથે ચીફ ગેસ્ટ તરીકે એમડી પટેલ સર, જે વીસીસીઆઈના પ્રેસિડેન્ટ છે, એ પણ જોડાયા છે. So it's a big opportunity. મેં મારી સ્પીચમાં જેવી રીતે કીધું કે એક ફાર ઇસ્ટમાં બેમ્બુ હોય છે જે 5 વર્ષ સુધી ઉગતું જ નથી, બટ પાંચમા વર્ષથી ઉગવાનું ચાલુ કરે છે અને 6 મહિનામાં 90 ફૂટ સુધી પહોંચે છે. તો મારો ક્વેશ્ચન એ જ હતો કે એ 90 ફૂટ જે વધ્યું એ 6 મહિનામાં વધ્યું કે 5 વર્ષમાં વધ્યું? સો એટલે ઇમ્પોર્ટન્ટ, છોકરાઓ એમનું 4 વર્ષ કે 3 વર્ષ જે બી ગ્રેજ્યુએશન પતાવ્યું, એની પછી અત્યારે એક ઇમ્પોર્ટન્ટ ટાઈમ છે કે કંપનીઝમાં પ્લેસ થાય છે અને ત્યારે જ એમનું ગ્રોથ થશે. અને India being a super power અને જે આપણા પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદી સરનું જે વિઝન છે કે ઇન્ડિયા સુપર નેશન બને, નેશનલ પાવર બને, તો આ બધા આપણા નેશનલ બિલ્ડર્સ ઓફ ટુમોરો છે. So I want to wish all a great, great luck and best of luck for their future. I am proud to organize this event. Thank you.
નિયામક રોજગારની કચેરી વડોદરા, યુનિવર્સિટી એમ્પ્લોયમેન્ટ બ્યુરો અને સિગ્મા યુનિવર્સિટીના જોઈન્ટલી આજે એક મેગા જોબ ફેરનું આયોજન આપણે કરવામાં આવ્યું છે. આજના જોબ ફેરમાં લગભગ 7000થી વધારે જે વેકન્સી માટે લગભગ 100થી વધારે નોકરીદાતાએ આ પાર્ટિસિપેટ કર્યું છે. આજના જોબ ફેરમાં સર્વિસ સેક્ટર અને મેન્યુફેક્ચર એ તમામ પ્રકારની જે વેકન્સીસ છે આ લેવામાં આવી છે. આજના જોબ ફેરમાં લગભગ અત્યાર સુધીમાં 2000થી વધારે જોબ સીકરે પાર્ટિસિપેટ કરી ચૂક્યા છે અને આજે તેઓના બધાના ઇન્ટરવ્યૂ થવાના છે. સાથે સાથે જે લોકોને સ્કિલિંગ માટે છે, એમાં નેશનલ કેરિયર સેન્ટરના જે કોચિંગ સેન્ટર છે, જેના ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ છે, અનુબંધમ નામ નોંધણી કેમ્પનું થવાનું છે, એનસીએસ પર નામ નોંધણી તેમજ ઓવરસીઝ જેને ગાઈડન્સ જોઈતું હોય છે જોબ અને એમ્પ્લોયમેન્ટ માટે, એના માટે પણ આજના જોબ ફેરનું આયોજન કરવામાં આવ્યું છે.
Thank you sir.